કાળજું કંપાવી દેતી રાજકોટ TRP game zone આગની ઘટનાને લઈને લોકોમાં ભારે આક્રોશ છે. રાજકોટ કોંગ્રેસે આ મામલે વિરોધ પ્રદર્શન કરી દોષિતોને સજા આપવા માંગ કરી છે. રાજકોટ ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાએ 28 લોકોનો જીવ લીધો. આ ઘટનાને લઈને સમગ્ર રાજ્યમાં આક્રોશ અને મૃતકના પરિવાર પ્રત્યે સંવેદના છે. રાજકોટ કોંગ્રેસે પણ આ દુર્ઘટનાનો આકરા શબ્દોમાં વિરોધ કર્યો. આ ઘટનાના પગલે રાજકોટ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસ નેતાઓએ કલેક્ટર કચેરી પર પહોંચી અને સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ કર્યો. આ સમયે હૈયું કંપાવી દેતી આ ઘટનાને લઈને કોંગ્રેસના નેતા Gayatriba ભાવુક થયા હતા અને ધ્રુસકે ધ્રુસકે ચોધાર આંસુએ રડી પડ્યા હતા. રડતા રડતા Gayatriba વાઘેલાએ કહ્યું, આવી ઘટના ક્યારેય ન બને. માસૂમોના મૃત્યુ થયા તો તટસ્થ તપાસ કેમ નહીં? કોંગ્રેસ દ્વારા રાજકોટ દુર્ઘટનામાં પેટ્રોલનો જથ્થો ક્યાંથી આવ્યો તે અંગે સવાલ કરાયા અને પુરવઠા અધિકારી સામે કાર્યવાહી કરી તેને ડિસમિસ કરવા માંગ કરી. આ ઉપરાંત રાજકોટ કોંગ્રેસે આ સાથે જ સ્કૂલમાં ગેરકાયદેસર માચડાને દૂર કરવા માટે પણ માંગ કરી. રાજકોટની કેટલી શાળાઓમાં ગેરકાયદેસર પતરાના શેડ બનાવાયા છે તેને પણ દૂર કરવા કોંગ્રેસે કલેક્ટરને રજૂઆત કરી. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, રાજકોટની કેટલી શાળાઓમાં ઉપરના માળ પર ગેરકાયદેસર પતરાના શેડ ઊભા કરાયા છે, જે બાળકો માટે જોખમી સાબિત થઈ શકે છે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસે કલેક્ટરને રજૂઆત કરી હતી અને કોંગ્રેસ અને કલેક્ટરે શું કહ્યું છે તે સાંભળો.
અગ્નિકાંડ છે એ બધાને અત્યારે ખબર જ છે, પણ જ્યારે આટલા આટલા લોકોનો જ્યારે મૃતદેહ જ્યારે સામે આવ્યા છે, આમ તો જોઈએ તો મૃતકોના મલાજાના હિસાબે અમે આટલા દિવસ શાંતિથી બેઠા હતા અને સાથે સાથે તંત્ર અને શાસકોને પણ અમે મદદરૂપ થયા અને સાથે સાથે જે મૃતક પરિવારો છે એને પણ મદદરૂપ આટલા દિવસ થયા, પણ હજી સુધી તંત્રએ અને આ સરકારે કોઈ કાર્યવાહી કરી નહીં. ત્યારે અમે આજે અહીંયા જિલ્લા પુરવઠા વિભાગ માટે થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે આમ તો જોઈએ તો અગ્નિકાંડમાં પોલીસ કમિશનરની સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર અને સાથે સાથે પુરવઠા વિભાગનો પણ એટલો જ આમાં રોલ છે. કેમ કે જ્યારે આપણે ઘરમાં વપરાશ માટે જો એક બોટલમાં જો પેટ્રોલ લેવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી. ત્યારે આ અગ્નિકાંડનું મુખ્ય કારણ હોય તો કે તે જે 3000 લીટર ઉપર પેટ્રોલ ડીઝલનો જે ત્યાં જથ્થો હતો એના હિસાબે જ આટલો મોટો અગ્નિકાંડ થયો છે તો શા માટે પુરવઠા વિભાગની ઉપર હજી સુધી કંઈ કાર્યવાહી કરવામાં નથી આવી? શું પુરવઠા વિભાગની આમાં મંજૂરી હતી? એ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. અને આટલો મોટો જે સ્ટોક જો હતો તો એ ટેન્કરની પણ અને જે કંપનીએ આટલું બધું જે સપ્લાય કરી હતી તો એ કંપની સામે પણ શું કામ પગલાં નથી લીધા? આ બધા મુદ્દાઓને લઈને આજે અમે કલેક્ટરશ્રીને
સ્કૂલને લઈને સ્કૂલનું તમે એક આવેદન.
સાથે સાથે સ્કૂલનું અત્યારે તમે જોશો કે જે પણ બનાવ બને છે એ આ જે ફેબ્રિકેશનના સ્ટ્રક્ચર ઉપર જે છે એ થયો છે. અત્યારે રાજકોટનો તો આ એક બનાવ છે, પણ સાથે સાથે તમે જોશો કે છેલ્લા ઘણા એક વર્ષમાં તો તમે જોવો કે વડોદરાનો જે કાંડ હોય કે પછી સુરતનો કાંડ હોય કે અમદાવાદનો, અને એમાં પણ તમે જુઓ તો યુવાનો અને બાળકોનો જે ભોગ લેવાનો છે તે જે પણ બાંધકામ અને જે છે એ જે સ્ટ્રક્ચર ઉપર જે છે એના હિસાબે જ થયું છે. તો અત્યારે તમે જુઓ કે આ જ્યારે અગ્નિકાંડ થયો છે, અત્યારે વેકેશન છે, પણ જે પણ સ્કૂલો છે કે એનો જે બિલ્ડિંગ છે, એવી ઘણી સ્કૂલ છે કે જેમાં ફેબ્રિકેશન ઉપર પણ વર્ગો જે ચાલે છે, તો આ બધા જે જે વર્ગો છે એ ફેબ્રિકેશન ઉપર હોય એને તાત્કાલિક ધોરણે દૂર થાય. ઘણી સ્કૂલો પણ એવી છે કે જ્યાં ફાયર સેફ્ટીના પણ સાધનો નથી, જે એવી જે સ્કૂલો છે એની ઉપર પણ તાત્કાલિક, એટલે આવા રાજકોટના જે છે, અમે રાજકોટના અત્યારે 40 ઉપરના જે સ્કૂલો જે છે એના ફોટા સહિતનું કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. તો એમાં પણ હવે પછી આવો બનાવ ન બને એના માટે થઈ અને કલેક્ટરશ્રીને એની પણ રજૂઆત અમે કરી છે.
27 हमें डेड बॉडीज़ मिली थी, सभी का डीएनए रिपोर्ट आ गया है और उनमें से 25 उनके परिजनों को सौंप दी गई है। आज सुबह 2 रिपोर्ट आए तो तुरंत वो बॉडीज़ भी उनके परिजनों को सौंप दी जाएंगी।
सर, खास तौर पे जो स्कूल पे
स्कूल की जो बात आई है, उन्होंने फ़ोटोज़ के साथ एविडेंस दिए हैं कि स्कूलों के ऊपर ये टेम्प्रेरी स्ट्रक्चर्स बने हुए हैं, तो इन्हें तो तुरंत प्रभाव से जो इनकी कंसर्न अथॉरिटी है, आरएमसी है या रूडा है, जो भी उन्हें बांधकाम परमिशन देती है, उनसे इंस्ट्रक्ट करके तुरंत इन्हें दूर करवाया जाएगा।
સરકાર સાથે તમે સંપર્કમાં છો?
જી, તપાસ બે લેવલે થઈ રહી છે. એક SITની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી.
સર, પુરવઠા વિભાગને આપે તપાસ જે સોંપી છે પેટ્રોલને લઈને, એ તપાસ ક્યાં સુધી અથવા તો કોઈ સ્થળ તપાસ કરી છે?
જી.
કેમ કે ઘટનાને
જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
સર, એક બોટલ આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી, એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધી?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે.
ક્યાં
પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ?
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આ
સર, આમાં
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી.
સાહેબ, મૂળ વાત જથ્થો હતો કે નહીં? એ નહીં, અંદર જથ્થો હતો કે?
I think we are repeating the same thing ના. હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now we are repeating the same thing, so
sir, અત્યારે
sir, કેટલા લીટર પેટ્રોલ, સર, કેટલા લીટર પેટ્રોલ છે?
હવે કંઈ બીજું નહીં. એ બધું તપાસ હેઠળ છે, તપાસ હેઠળ છે બધું.
સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો? ને કેટલા લીટર તમારી પાસે નિયમ, પણ નિયમ તો છે ને, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા વિભાગ જે પોતાની અહેવાલમાં બધું બતાવશે. એ પુરવઠા પોતાની
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું, એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું કંઈ?
એ પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે.
સર, 4 વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું હતું?
એનું તપાસ ચાલે છે.
Rajkot agnikand મામલે વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જે જગ્યાએ ટીઆરપી ગેમ ઝોન તૈયાર થયું તે જમીન ભાડે આપનાર કિરીટસિંહ જાડેજાની પણ ધરપકડ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં 5 આરોપીની ધરપકડ થઈ છે. યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, નીતિન જૈન, ધવલ ઠક્કર અને કિરીટસિંહની ધરપકડ થઈ ચૂકી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.